ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા દિવસે ને દિવસે નજીક આવી રહી છે, ત્યારે પોલીસ તંત્ર દિવસે ને દિવસે કડક બનતું જાય છે. સાંજના સમયે રેન્જ આઈજી ગૌતમ પરમાર સહિત પોલીસ કાફલો કે જે 17 કિલોમીટરના રૂટ પર પેટ્રોલિંગ કર્યું. 39મી રથયાત્રા શાંતિપૂર્ણ નીકળે તે માટેના તમામ બંદોબસ્ત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી રથયાત્રા નીકળવાની છે, ત્યારે range IG Gautam Parmar, SP doctor Harshad Patel, DYSP RR Singhal પ્રથમ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ આઈજી ગૌતમ પરમારે જણાવ્યું કે રથયાત્રા શાંતિપૂર્ણ નીકળે તે માટે 3200 જેટલા પોલીસ જવાન, માઉન્ટેડ પોલીસ, ડ્રોન, સીસીટીવી દ્વારા રથયાત્રા સમયે તૈનાત કરવામાં આવશે.
7 જુલાઈના રોજ અષાઢી બીજના દિવસે ભાવનગર શહેરમાં જે રથયાત્રાનું આયોજન થયેલું છે, તે સંદર્ભે ભાવનગર પોલીસ તરફથી અત્યારે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 15એક દિવસથી ભાવનગર શહેર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર સતત બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે. નાઇટ રાઉન્ડ્સ કડક કરવામાં આવ્યા છે, અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. શાંતિની જાળવણી, કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પૂરતા પગલાં લેવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં રથયાત્રાના કાર્યક્રમ દરમિયાન કુલ 3200 જેટલી પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તથા એસઆરપીના જવાનો ખડે પગે બંદોબસ્ત બજાવશે. સાથે સાથે ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને રૂટ ઉપર 106 જેટલા કેમેરા પણ ઉપલબ્ધ છે. સાથે સાથે વિડીયોગ્રાફરનો પણ ઉપયોગ કરવામાં આવશે અને આ પ્રમાણે ચાંપતો બંદોબસ્ત ગોઠવવાની દરેક તૈયારીઓ કરવામાં આવી છે અને સતત ફ્લેગ માર્ચનું આયોજન અમે કરવાના છીએ. શાંતિ સમિતિની મિટિંગો, મહોલ્લા કમિટીની મિટિંગો પણ થઈ રહેલી છે અને તમામ પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવા માટે પોલીસ તંત્ર સુસજ્જ છે.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.